ચેક કરો ગાઈસ, હિતેશભાઈ કોદાળો સિમેન્ટ નતા નાખતા, બરાબર ને? આજે એરિયા સિમેન્ટ નાખે હેરા, નકે એમને સિમેન્ટની એલર્જી છે, બરાબર? તો એ સિમેન્ટ નાખે છે. આપણે માલ એટલા પેલા સુધી નાખી દીધો, બરાબર? ચેક કરો તમે. અને થોડોક એક દુકાન હતી એ સાઈડ નાખવાનો હતો, બરાબર? એ સાઈડથી પટ્ટો લેવાનો હતો આખો, તો એ મકાન નાખી દીધો. આ જાહેર થોડું ધોત્યું. ચેક કરો ગાઈસ થોડું. સો ગાઈસ, તો સાડા બાર વાગ્યા છે, બરાબર ને? મશીન આપણું ચાલુ જ છે અને તમારા ભાઈનો લારીમાં વારો છે, તમારા ભાઈએ લારી માંડી રાખી, બરાબર? અને આ જેસીબી આવી છે અને ત્યાં ટ્રેક્ટર પડ્યું છે, બરાબર? એ કપચા મેટલ ભરે હેરું, કારણ કે હવે આની હાલ કોઈ જરૂર છે નહીં, બરાબર? તો આપણે વાંકણ ઘણ ખાલી થાય હેરો, બરાબર? તમે જોઈ શકો છો. અને સાડા બાર વાગે. તો ગાઈસ, તો ચેક કરો, બરાબર? મશીન બંધ કર્યું છે, કારણ કે થોડુંક આ શું કહેવાય, ખાડો ટેકરાની હરખું કરવાનું હતું, બરાબર? એટલે તો મશીન આપણે બંધ કર્યું. પાંચ લારીઓ આપણી આમે પતી ગઈ હતી. અને અત્યારે હવે અનિલભાઈ હલાવે હેરા ફ્લોટર, બરાબર? ફ્લોટરની વાત કરું. અને આપણે અત્યારે ફ્રી થઈને બેઠા છીએ, બરાબર? બાકી આ જો અમારે નટવરભાઈ જનરેટરે ઊભા, બરાબર? જનરેટર ચાલુ અને ફ્લોટરે ચાલુ કરી દીધું છે, બરાબર? તો આવી રીતના. સો ગાઈસ, તો બે વાગે હતા, બરાબર ને? મશીનને હેન્ડલ મારી દીધું. અમારે કાળામાં આ કણે રેત સિમેન્ટનું દોડ્યું ભરે હેરા, બરાબર? સિમેન્ટમાં રહ્યા હે એટલે આજે રહ્યા. અને આ અમારે હિતેશભાઈ મશીન ચાલુ હેરા, કોરો માલ નાખે હેરા, બરાબર? રેત કપચી અત્યારે રેતમાં બે જણા, કપચીમાં એક જણું, સિમેન્ટમાં એક જણું, લારીમાં બે જણા, લેવલમાં એક જણું, મશીનમાં એક જણું, આ બીજા મશીનમાં એક જણું, બરાબર? એવી રીતના કરતા આ નવ દસ મજૂર થાય છે, બરાબર ગાઈસ?
चलिए शुरू करते हैं।
તો એ ગાઈસ, તો good morning all, Vd majaduri vlogs હું તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ગયા નવા વ્લોગ સાથે, બરાબર? કાલે વ્લોગ બનાવ્યો તો બે ત્રણ ક્લિપો બનાવી હતી, પણ કામ કશું કાલે કર્યું નહોતું, એટલે પછી વ્લોગ નાખ્યો નહોતો, બરાબર? તો હવે આજે જોઈએ આજે શું સીન થાય, બરાબર? કાલે કઈ મેળ આવ્યો નહીં કામમાં. કાલે આખો દિવસ પાણીના ટેન્કર વગર બેસી રહ્યા, બરાબર? એટલે કાલે કશું કામ થયું નહોતું. હવે આજે જોશું કે આજે શું સીન થાય છે. અત્યારે તો ઘરેથી નીકળ્યા છીએ, બરાબર, કામ પર જવા માટે. અત્યારે હજુ એક મજૂર આવ્યું અને બીજા મજૂરો આવે હેરા હવે, બરાબર? અહીંયા પાછળના દરવાજેથી, પાછળના ગેટથી નટવરભાઈને એમને અને કાળા માને લઈ લઈશું, પછી અહીંયાથી જાશું બીજા મજૂરોને તો બસ સ્ટેન્ડ ઉપર લેવા, બરાબર?
ન્યા છે માં કામે આવું. હા, અને આ કઈ લેવાઈ દીધું. શાકભાજી ના બધું કામ નહીં કરતા? તો માર કામે આવશે. આ દેખાતું નહીં, બુશર્ટ પહેરીને ઊભી છું. હા. એ કે છે કે તું અમાર કે છે નિલેશ નું માતના આ કહો મને નિલેશ છે થાતું હતા.
તું છે
લે બસ તેરે અમે નિલેશ છે થાતું હતા તમે. હા, વ્યવહારમાં ખબર નહીં પડતી. બે માણાના ભારે શરીર. આ વિચાર કરો, હવે આમાં બે માણસ છે ને
એ એ
અરુણા.
હા કરો. જો આવું મગજ છે, અહીં બેઠા છીએ તો ગાય હગાળે રામ.
આને થાય છે એટલે ભાઈ તો વિચાર કરે, ભાઈ પાંચ સો દોડી નાખી ત્યારે એક દોડી માં સિમેન્ટ નાખી જેવું ત્રણ દાડા.
અમુક ટાઈમે મને શું કહે ખબર હે, તું કામે નહીં લાવતો.
હા હેડો.
ઓ ઉપડો ભંડા, તને તો અત્યારમાં તારા ને તારા ઘરના લાજર કર્યો.
જા તને લાગે મેં કાંઈ કાંઈ નહીં કર્યું? અલા, આ ફાવતું નહીં યાર.
ના ના કર્યું પણ ચમ નહીં ફાવતું?
અલા, આમ લાંબે હેઠા કોઈ દિવસ બધું ખોદે આમ ના કઈ જગ્યાએ જગ્યાએ હાફ બહુ થઈ ગયું. હવે આ ક્યાં પાયો હતો? પછી હું માપું ખોદે. હા, મેં કીધું તમે જાતા હતા, હું શું કરતો?
પતી ગયું કે હવે ખોદવાનું?
કામ કરતો નતો કરતો. કીધું હવે આ નહીં કર્યું, બીજું શું થાય? માઇક ના માપ તો મારા કમરમાં બધું હા ના જો હે, આ બધું દુખે છે. આ હોદો આવેલો, આ હોદો આવેલો.
નિલેશભાઈ ઘરનું કામ ચાલુ છે, પાણીની લાઈન ખોદે હેરા. હા, અમાર નિલેશભાઈ ઉભા જોવા.
જે કીધું તો ખરી ચા હે.
તો
વીટી ક્યાં ઉતારે?
તો શું ઉતારું?
આનું ઉતાર ઉતારો.
તારા ઘરના કોઈ નહીં આવે, તમ તાર ચિંતા શું કરે, તને જ લેવાનું.
હું તો આવી જઈશ જડા.
તું તો ચાલે, ચડોય ચાલે ને ચડી પહેરી હોય તો ચાલે.
એ તો હા.
ક્યારે આવવાનો? કાલે આવવાનો કે નહીં આવે કાલે? હા, જય ભીમ.
શું કરે?
વિડીયો બનાવું આપડે બધાને.
એ શું કરે હનુ?
સો ગાઈસ, તો આપણે આવી ગયા બરાબર રાફુ અને મશીનને હેન્ડલ મારી દીધું આજે તો બરાબર. કાલે કંઈક આખો દિવસ અમે ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી બેસી રહ્યા હતા, પણ છતાંય કાલે ચાલુ કર્યું હતું અમે, ખાલી કલાક જ ચાલુ રહ્યું હતું બરાબર, કારણ કે પાણીનું ટેન્કર નહોતું ને એ બધી પ્રોબ્લેમ હતી, એટલે કલાક જેવું ચાલુ રહ્યું હતું બરાબર. તો આજે હેન્ડલ મારી દીધું છે ને નટવરભાઈ લારી માંડે હવે બરાબર. થોડીક સાઈડમાં પડી, હમણાં હાવ લગાવી દેશે, માલ બની રહે એટલે બરાબર ગઈશ. તો એવી રીતનો સીન હે અને આગળ કોઈ સીન થાય તો પછી તમને બતાવીએ, ત્યાં સુધી તમે બન્યા રહો વિડીયોમાં. ચેક કરો ગઈ, હિતેશભાઈ કોદાળો સિમેન્ટ નતા નાખતા બરાબર ને આજે એરિયા સિમેન્ટ નાખે હેરા, કે એમને સિમેન્ટની એલર્જી છે બરાબર, તો એરિયા સિમેન્ટ નાખે છે. આપણે માલ એટલા પેલા સુધી નાખી દીધો બરાબર, એ ચેક કરો તમે. અને થોડો બે એક દુકાન હતી એ સાઈડ નાખવાનો હતો બરાબર, એ સાઈડથી પટ્ટો લેવાનો હતો આખો.
તો એ મકા નાખી દીધો. આ જાય થોડું ધોત્યું, ચેક કરો ગાઈસ, થોડું ધોત્યું. એ કોણ હે રે? અને પાંચ પાંચ લારીઓ ચલવી છે, બરાબર ગાઈસ. અમારે હિતેશ ભાઈ ઘાણ ખાલી કરે છે. આપણા આપણો વારો ચાલુ છે. બે નાખી દીધી, આ ત્રીજી ભમે હે આ, બરાબર. આ ચેક કરો, પાણી વધારે આવી ગયું હિતેશભાઈ, બરાબર. હિતેશભાઈ તો પાણી જેવું કર્યું. તો મળીએ પછી તમને થોડીક વારમાં.
A few moments later.
So guys, તો સાડા બાર વાગ્યા છે, બરાબર ને? મશીન આપણું ચાલુ જ છે અને તમારા ભાઈનો લારીમાં વારો છે. તમારા ભાઈએ લારી માંડી રાખી, બરાબર. અને આ જેસીબી આવી અને ત્યાં ટ્રેક્ટર પડ્યું હોય, બરાબર. એ કપચા મેટલ ભરે હેરું, કારણ કે હવે એની હાલ કોઈ જરૂર છે નહીં, બરાબર. તો આપણે વાંકણ ઘણ ખાલી થાય હેરો, બરાબર. તમે જોઈ શકો છો. અને સાડા બાર વાગ્યા છે, એટલે હવે આપણે એક એક વાગે મશીન બંધ કરશું ને પછી ખાવા બેસું, બરાબર. અને મળીએ પછી તમને થોડીક વારમાં. ગાઈસ, તો ચેક કરો, બરાબર. મશીન બંધ કર્યું છે, કારણ કે થોડુંક આ શું કહેવાય, ખાડો ટેકરાની હરખું કરવાનું હતું, બરાબર. એટલે તો મશીન આપણે બંધ કર્યું. પાંચ લારીઓ આપણી આમે પતી ગઈ હતી. અને અત્યારે હવે અનિલભાઈ હલાવે હેરા ફ્લોટર, બરાબર. ફ્લોટરની વાત કરું. અને આપણે અત્યારે ફ્રી થઈને બેઠા છીએ, બરાબર. બાકી આ જો અમારે નટવરભાઈ જનરેટરે ઊભા, બરાબર. જનરેટર ચાલુ છે ને ફ્લોટરે ચાલુ કરી દીધું છે, બરાબર. તો આવી રીતનો સીન છે ગાઈસ. અને આગળ કોઈ સીન થાય તો પછી તમને બતાવીએ અને મળીએ થોડીક વારમાં.
One hour later.
So guys, તો બે વાગ્યા હતા, બરાબર ને? મશીનને હેન્ડલ મારી દીધું અમારે કાળામાં. આ કણે રેત સિમેન્ટનું દોડ્યું ભરે હેરા, બરાબર. સિમેન્ટમાં રહ્યા હે એટલે આજે ઈ રહ્યા. અને આ અમારે હિતેશભાઈ મશીન ચલો હેરા, કોરો માલ નાખે હેરા, બરાબર. રેત કપચી અત્યારે રેતમાં બે જણા, કપચીમાં એક જણું, સિમેન્ટમાં એક જણું, લારીમાં બે જણા, લેવલમાં એક જણું, મશીનમાં એક જણું, આ બીજા મશીનમાં એક જણું, બરાબર. એવી રીતના કરતા આ નવ દસ મજૂર થાય છે, બરાબર ગાઈસ. અને આપણે તમારા ભાઈની વા લારીનો વારો છે, બરાબર. પાંચ લારીઓ આપણે નાખીએ. આપણે લારી અહીંયા માંડી દીધી, બરાબર. એટલા સુધી પતાવી દીધું હતું. અને એ હવે આપણે મારા પપ્પા ઊભા, બરાબર. એમની બાજુમાં લારી નાખવાની છે. હવે ઘણ ખાલી થાય ત્યારે આપણી લારી ભરાય, પછી આપણે લારી ભરી, અરે સોરી, લારી લઈને પછી આપણે જાશું અને પછી આપણે લારી ખાલી કરશું અને પછી પાછા આપણે આવતા રહેવું, બરાબર કે. મને આ મજૂર બોલાવે હેરા, શું કહો હો ગાઈસ? મેં ભેટ ભેટ આલી, બરાબર હે. હસીબોન ને ભેટ આલી, સાલ ઉડાડી મેં હસીબોન ને. ને આપણો ઘણ બને હેરો, બરાબર. તો ઘણ બની જાય પછી તમને મળીએ થોડીક વારમાં.
સો ગાઈસ, તો બરાબર સાડા ચાર થયા છે ને કામ અમારું હજી ચાલુ છે, બરાબર. આ બધા કોરો માલ નાખે હેરા, તમે જોઈ શકો છો. ને આપણે આટલા સુધી માલ નાખી દીધો તો બરાબર. આ આખો ચોક લેવાનો છે, બરાબર. એટલે આટલે માલ આવી ગયો તો આજે કામ કમ્પ્લીટ હેન્ડી. પણ આજે પાણીનું ટેન્કર થઈ રહ્યું હતું, બરાબર. તે પછી બોર ચાલુ કરીને નળી લાંબી કરાવી દીધી, બરાબર. આ બોર ચાલુ કરે એટલે પાણીના ચકલા હોય અહીંયા બધે પાણી આવે, બરાબર. તો એના માટે આ બધું કર્યું, કટલા કર્યા અને કામ ચાલુ રાખ્યું. આપણે અત્યારે સાડા ચાર થયા છે, બરાબર. અને મોટા ભાગનું મશીન મરી ગયું છે અને આ જેટલું આ તાજું તમને દેખાય છે, આ નહીં મશીન માર્યું, એ આખું બાકી જ છે, બરાબર, થોડું. અને હવે આપણે તમારા ભાઈનો લારીનો વારો આવ્યો છે, પાંચ પાંચ લારીઓ ચલાવતા હતા સવારના, બરાબર. એટલે તમારા ભાઈ લારીઓ ચાલવે હેરો, એટલે તમારા ભાઈનો વારો આવ્યો છે. નટવર ભાઈનો વારો પૂરો થઈ ગયો. નટવર ભાઈ આ બેઠા, બરાબર. મારા ફોનમાં ગીતો આપણે રાખ્યા નહીં, બરાબર. બ્લોગ બનાવવા દેતા નહીં મને, ફોન લઈ લે, બરાબર. તો હવે આ ઘણ ખાલી થાય પછી મળીએ તમને થોડીક વારમાં. સો એ ગાઈસ, તો આપણું આજનું કામ પૂરું થઈ ગયું હતું, બરાબર. અને હવે આપણે જઈએ હેરા ઘરે, બરાબર. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને મળીએ કાલે તમને નવા બ્લોગ સાથે, બરાબર. તો ત્યાં સુધી તમે બન્યા રહો વિડીયોમાં અને મળશું સીધા કાલના નવા બ્લોગમાં.